કેમ કે ગઈકાલે છે ને એક ખુશખબરી સંભળાવી હતી, આજ મારે બીજી ખુશખબરી સંભળાવવાની છે.
હા ને.
પ્રસન્ન થઈ ગયા. શ્રાવણ મહિનો બેસતા જ આપણા ઘરમાં ખુશી ખુશી આવી ને. હા, કેમ કે?
વાવ.
એ કિરણ વહુ.
પાછું.
વાવ.
ને જીયા બીજી વખત ખુશખબરી એટલે. શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ. મોજમાં ને? મોજ.
મોજ.
કેટલીક?
બહુ.
બહુ?
હા.
ટાઈમ થઈ ગયો છે?
ના.
9:15 થઈ ગયા ને?
હા.
તો જાહું ને? ઢીંગલું? ટાટા બાય બાય મા દીકરો.
Bye bye.
મા ઢીંગલું bye bye.
Bye bye.
Bye bye bye.
Bye.
દાદાએ સ્કૂટર ચાલુ કર્યું. ચાલો, ચાલો, ચાલો. ચાલો, ચાલો, ચાલો. બેગ પકડી લે, ડાગલા પડી જાહે નકર. હા, નકર ડાગલા પડી જાહે પાછા. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને હવાર હવારના. બાકી બધાય મજામાં ને? તો વાંધો નહીં. આપણે જો આવ્યા ગાયને ને બૈદાને ખોળ દેવા. આજ છે ને ખોળ દઈ દઈએ, કેમ કે ગઈ હાંજે બનાવ્યા તો ભજીયા, એટલે પછી રોટલી ને રોટલા ને કંઈ બનાવીએ નહીં, પછી કોઈ ખાય નહીં ને, એટલે એવું ન બનાવીએ. સવારે ખાવું હોય એ બનાવી લઈએ. એટલે હવે અટાણે ખોળ દઈ દઈએ, બપોર રોટલા ઘડશું ને તે પાછો બટકો બટકો રોટલાને દઈ દે હું, કેમ કે અટાણે કાયમ રોટલીને દેતા હોય રોટલો ને, એટલે એને ઈ ન દઈ ત્યાં સુધી સંતોષ ન વરે, એટલે બપોરે દઈ દે હું, અટાણા દઈ દઈએ. બાકી અટાણે જો એને અંદર બાંધી દીધા, હા, એ અટાણા સુધી બાંધ્યા હતા, પણ એ માખી બહુ લાગતી હતી ને, મમ્મીએ કીધું કે અંદર બાંધી દ્યો, તો પપ્પાએ અંદર ઢારિયામાં બાંધી દીધા. કાયમ ઢારિયામાંથી બાયણે કાઢીએ, સાંજે બાંધીએ અને સવારે બાયણે કાઢીએ, ને આજે અટાણે અંદર બાંધી દીધા. નકર આમ તો અસલ ઉઘાડ છે. સવારે ઉઠ્યા ને તો અહીંયા ફરિયું ભીનું ભીનું હતું, ફરેવડું આવી ગયેલ હતું, પણ અટાણે તો અસલ ન ઉઘાડ છે. બધિયા, બધિયા, આજ તો ખોળ ખાવાનો છે. ગાય કહે કે આજ કતનો ખોળ આવ્યો, આ બાજુ, આ બાજુ.
હેલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના જો કામ તો બધું કરી લીધું, હવે રાંધવાનું ટાણું થઈ ગયું છે, હવે ધીરે ધીરે રાંધીએ.
મમ્મી વધારે પડતા અહીંયા એક જ જગ્યાએ બેઠા હોય, ખુરશી નાખીને આંબાની હેઠે હો.
હા, ઘડીક પોરો ખાઈએ, પવન આવે ત્યાં આંબાનો.
આંબા હેઠ પવન અસલ નો આવે, તો ઈ તો કહું કે આ એક જ જગ્યાએ વધારે તમે બેઠા હોય, તમે ને પપ્પા બસ ત્યાં જ ખુરશી લઈ લે.
રોડ માથે માણસ આવતા ને જાતા ને ઈ જોઈએ.
ઈ અહીંથી બરોબર દેખાય.
ચોખ્ખું દેખાય, હા.
બરોબર દેખાય.
બાકી અહીં જો ખાટલો હોય, ખાટલે બેહવું, ખાટલે બે.
હા, ખાટલો હોય, બપોરે એમણા બેઠા હોય.
હા, બપોરે હમણાં બેઠા હોય,
એવું હોય આપણું, ગાડી હાલી જાય ધીરે ધીરે.
હાલી જાય. હવે શાક અટાણે કીવાન કરવાનું છે. જો કાલ આવ્યું કારેલા, દૂધી, ગવાર ને ગલકા ને બસ ઈ આદુ લીંબુ મરચા ને એવો મસાલો ને એવું બધું આવ્યું છે.
હા, તો ગલકાનું કરી નાખીએ.
ગલકા હા, હમણાં નથી કર્યું ગલકાનું.
હા, ગલકાનું કર્યું નથી.
કેમ કારેલા ને તો હમણાં કર્યા હતા, ઓલું ગવાર તો કાલે જ કર્યા હતા.
દાળ ભાત કરવા હોય તો દાળ ભાત કરી નાખીએ.
તો દાળ ભાત જ કરી નાખી. આમાં સીબુના હમણાં ભાત વઘારી ગયેલ બહુ ભાવે છે,
હા, તો શાક નથી કરવું, દાળ ભાત કરી નાખીએ, રોટલી દાળ ભાત એવું બધું.
તો એમ કરીએ, આજ દાળ ભાત મૂકી દઈએ અને કાલે કરીશું.
હા, કાલ વળી શાક કરશું. તો સાંજે તો કઈ કરવું હોય તો ડુંગળી ખારિયા કે સાંજે, હા, અટાણે કરી લઈએ.
હાંજની વાત હાંજ છે, અટાણે તો કરી લઈએ. હાંજની વાત હાંજ છે. હવે તો હવે હું ઓલું કરી લઉં, ભૂમિ ત્યાંથી ઓલી પાછી બે ડાયરું લેતી આવું. ઓલી તો અસલ ફૂટી ગઈ આપણે વાવી.
હા, ઓલા દંગડા છે ને એની પછવાડે એક ડારી નાખી દે એટલે ત્યાં ઓલા બધા ઓલા ફૂલઝાડ છે તો ત્યાં રૂપારી લાગે, અને એકાદી ડેલીમાં નાખી દે.
હા હા, રૂપારી લાગશે. તો હું કહું અટાણે વેલું આજે છે ને તે બે ખાડા કરતી જાઉં ને ખાતર નાખતી જાઉં. ઓલી તો અસલની ફૂટી ગયા છે, 5 દી થયા હતા, ઝીણા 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 અસલ રાતા કમરા નીકળ્યા એમાં તો.
હા, અટાણે સોમાહું છે ને એટલે ડાયરું લાગી જાય.
તે હવે તો એમ કરું, હું ઈ કામ પતાવી લઉં અટાણે.
હા, ઠાવકી જરાક જાડેરી ડારી લઈ જાય છે.
હા, જાડેરિયું આંગળી જેવી હોય એટલે લાગી જાય, એથી ઝીણી.
હા, ભલે ને એક એક જ સોંપવી પડે.
હા, ઓલી બે ફેરી સોંપી, મને એમ કે એક થાય કે એક નહીં થાય, તો એ બે ફૂટી ગયું.
હા હા,
આંગળી જેવી ડાયર હોય ને એટલે હાલે, એથી ઝીણી ન લેવાય તો હુકાઈ રહી.
તો શું કઈ રે, જરાક જાડેરી લઈ જાય એટલે બે ડાયરી લઈ જાય, એક ઓલા દંગડા પાછળ નાખી દેજે ને એકાદી ડેલી પાસે નાખે. આ સોમાહામાં લાગી જાય.
હા તો હાલો હું ઈ કર લઉં. ગોટા કરેણ છે ને તે મજા આવે, એકદમ સુગંધ આવે. તે ઓલી હોય પાખડી વાળી તો ન એમ થાય કે કાં વાવ્યું.
હા, શું, હા.
ગોટા કરેણ છે ને તે અસલ લાગશે. કરેણની ડાયરું આપણે 4-5 દી પહેલા વાવી હતી ને, તે જો અસલના કમરા કાઢ્યા. આમાં માથે સાણના પીંડા હતા ને એ ગઈકાલે છે ને કાઢી નાખ્યા. હવે અસલની ચારી બાજુ જ ફૂટી ગઈ છે હેઠે સુધી.
તો ભૂમિન ઘેરથી જો ડાયરું તો લઈ લીધી ને હરેવડું આવી ગયું તું જરાક, એટલે વરી બેહી ગઈ. મેં કીધું હરેવડું વયું જાય ને તો પછી જાઉં. હવે જો આકડી શિવને આવવાનો ટાઈમ થઈ જાહે, એટલે એ આવે ને એ પેલા આપણે આ કામ પતાવી લઈને, કે એ ધૂળ શોધવાનું ચાલુ કરશે ને તો એ સેટ 1 વાગ્યા સુધી એ નહીં ભાઈ, કેમ કે 1 વાગે પછી નવરાવીને હુરાવું ને ત્યાં સુધી મૂકશે નહીં, એને આવું હાથમાં આવી જાય એટલે. એટલે ઝડપથી આપણે ઘેર જઈ ને છે ને આ વાવી દઈએ. શિવું, તાર વિડીયો ઉતારું? હે, આ તો હુઈ ગઈ ખાટલે ને ખાટલે. હલો, દાદી ખાવા બોલાવે છે, નથી ખાવું? તારા હાટું તો દાળ ભાત ને બનાવ્યા. હા, શિવુન ભાવે ને દાળ ભાત? હે, નથી ભાવતા? આખું નથી ખોલતી આ તો, જો છોકરી આખું નથી ખોલતી. એ હું ભાગી જાઉં? ક્યાં ભાગી જાઉં? હમણાં તું મને કહેતી હતી ને, હે, કે ભાગી જા, ક્યાં ભાગી જાઉં? તો તું એકલી એકલી હુઈ જાય ને પછી. હા, તો હું જાઉં ને. ચાલો, દાઈ નહીં લેતી જાઉં ભેગી? તો હાલો, હું ને દાદી હમણાં ભાગી જાય, તું એકલી અહીં રાંધી ને ખાઈ લેજો. આવડે ને તને ખાવાનું બનાવતા? હા, તો એકલી રાંધીને ખાઈ લેજે હો. હાલો, આમ જઈએ, ટાટા. હમણાં હું ડેલા સુધી પૂગવા નહીં દે, ડેલા સુધી પૂગીશ તો આવશે વાહે. જાઉં જાઉં હો, ટાટા ટાટા કર દે મને, કર દે માર દીકરો, ટાટા કર દે. હા, ટાટા. તો હું જાઉં હો, બાય બાય. જો રેવા હે તો નહીં જરી વાર રહી ને પાછી મમ્માને ભાગી જવાનું કે. 5 વાગી ગયા ને છે ને ઝટ ઝટ ખડ ને બધું ભેગું કરી પપ્પા આવ્યા લાગે ને, હોરન મારે તે. પપ્પા છે ને લઈને ગયા છે.
હા, આવે.
હાજીમાં એવું થયું ને કે શિવું છે ને ઉઠીને તો એનો એને મેળ નતો, એટલે પછી દાદા કહે કે હાલી કે તને કે હું ચક્કર મરવી જાઉં. જોઈ આવ્યા. એમાં એવું થયું કે વરસાદનું હરેવડું આવી ગયું ને એટલે પછી જરીક વાર લાગી ગઈ, હમણાં રહી ગયા, ઈ ગયા લે ભાવેશભાઈ ખોલવા.
હવે પપ્પા શિવુને મૂકી હવે પછી ભમરો મારી આવે પાછો. ને શિવું હવે મૂળમાં આવી ગઈ છે, જો આગળ બતાડું. તે ઝટ ઝટ પછી ખડ મમ્મી કે ભેરું કર લે કે, ને મમ્મી વાઢ્યું ને વાઢ્યું તો ઈ ઝટ ઝટ ભેરું કરી હમેટી બધું ને ખાઈ ઘા પૂઈ ગયું. ને પછી છે ને ઝટ ઝટ દોરી એટલે લુગડા લઈ લીધા. ઓલા હવાર ધોયા હતા ને એ તો ઉપર નાખી આવી હતી બપોરે, પણ પછી બપોર ધોયા હતા ને એ પાછા ઝટ ઝટ લઈને અંદર નાખ્યા. તાતા વયો ગયો વરસાદ, તાતા વયો ગયો.
હા, મેં નતો કીધું કે ખડ ભેગું કરી લેજે, મેં આમ અંધાર્યો ફૂલ.
હા, તો પછી ખાઈ નહીં, ભીંજાઈ ગયો હોય તો ન ખાય.
હા, પછી ઓલું થઈ જાય.
તે ઝટ ઝટ બધું ભેરું કરી લીધું ને તાતા આવ્યો વરસાદ. હવે તો વયો ગયો, ઠાવકું હરેવડું આવી ગયું, મોટા મોટા સાટા ઈ આવી.
આ સીવું કઈક લઈ આવી છો?
હવે મૂડમાં આવી ગઈ ને?
હા, કે
હા, મૂડમાં આવી ગઈ.
હું લઈ આવી?
હાલો પછી મમ્મી આમાં આજ વાહ લે ચોમાહાના ગરમા ગરમ ગાંઠિયા.
લે ગરમા ગરમ ગાંઠિયા આવ્યો.
હાલો ભાવેશભાઈ, ભાવેશભાઈ ટાઈમે જ હજી બેહું બેહું કરતા તા ખાવા તતા આવી ગયા ગાંઠિયા. ને પછી ગાંઠિયા બાઠિયા ખાઈ ને પછી મમ્મી આજે આમાં જરીક ઘણા બધા બર્થડે વિશ કરવાના છે, કરી દઈએ. આજે ગઈકાલના વિડીયોમાં કોમેન્ટ આવી કે આજની તારીખમાં ઘણા બર્થડે છે, તો કાયમી આપણા વિડીયો જોવે એટલે આકડી બધાને બેહી અમે ને હાહુ છે ને બર્થડે વિશ કરી દઈએ. કેમ કે હામટાના છે ને નહીં હોય તો 5-7 તો હશે જ, એટલે એટલા નામ મને યાદ ન રહી હતી.
હા
મેં પછી ને બીજા ફોનમાં ફોટા પાડ લીધા એના, નકર એક એક કોમેન્ટ હું કહીએ ગોતીને પાછા બર્થડે વિશ કરું, એટલે મેં એમાં ફોટા પાડ લીધા.
હા, હમણાં.
ત્યાં આગળ છે ને તમને બધાને બર્થડે વિશ કરી દઉં. શિવું ગાંઠિયા લઈ આવી તું? કેના કેના હાટું? બતાય હાટું બતાય. હવે મૂળ આવી ગયો ને, બની ગયો ને મૂળ? મૂળ બની ગયો ને હવે? હા, તો હાલો મંડો ગાંઠિયા ખાવા. હાલો ઠરી ગયા હે. એ કે ખાટલે ચડાવો તો ખાવ ને ગા. જો જો કાકા ખવડાવે હો હમણાં.
હા,
હા જો કાકા ખવડાવે. ભીનોય થઈ ગયો હશે, વરસાદ આવ્યો હતી.
ના ના, ભીણા તો બહુ નથી થયા.
નથી થયો?
ના, આ આડું આવે ને.
હા, ઈ બહુ નીંજરે ને રાવણો તો જ ભીનુતા થાય.
હા, તો જ ભીનો થાય.
તો ગરમા ગરમ ગાંઠિયા ખાઈ લીધા, જોરદાર નાસ્તો કરી લીધો કે ને હવે
હા, ઝીણો ઝીણો વરસાદ આવે ને ગરમા ગરમ ગાંઠિયા કે મોજ હોય ને.
એમાં જ મોજ પડે નાસ્તો કરવાની. ને હવે એનર્જી આવી ગઈ એટલે હવે છે ને આપણે હેપી બર્થડે કરવાનું છે. હું શિવું શિવું કરશે અમારી યારે કા.
હા
તો હાલો આપણે છે ને ચાલુ કરીએ. તો સૌથી પહેલા તો જો કોમેન્ટ આવી છે હર્ષાબેનની, કાયમી જ આ બધા વિડીયો જોવે છે, તો હર્ષાબેનની કોમેન્ટ આવી. હર્ષાબેનનો ને એની દીકરી વેદિકાનો, બેયનો મા દીકરીનો જ હારે બર્થડે છે.
હા,
હા, તો બે મમ્મી દીકરીને અમારા આખા પરિવાર તરફથી બર્થડે ની જાજી બધી શુભકામનાઓ.
Happy birthday.
બોલો શું? <laughs> હવે આગળ આપણે લઈએ.
હા, આમાં શિવની ભાષામાં સમજી જવાનું હો.
કોમલબેન સુરત થી આપણા વિડીયો જોવે છે, તો એ કોમલબેન નો આજે બર્થડે છે, તો હેપી બર્થડે કોમલબેન, જાજી બધી શુભકામનાઓ તમને.
કોમલબેન happy birthday. શું કે કોમલબેન ને કે?
કહી દે કોમલબેન ને
હા, કે હેપી બર્થડે.
કેક બોલી, કેક બોલી,
<laughs> કોમલબેન એ તો કેક મગાવે છે, કેક નું કે અમે તો સમજતા નહોતા.
કેક મગાવે. આગળ છે રમીલાબેન પટેલ, એની કોમેન્ટ કરી છે કે મારી દીકરીનો બર્થડે છે, એનું નામ છે જીનલ. તો જીનલબેન હેપી બર્થડે, બર્થડે ની જાજી બધી શુભકામનાઓ. બધાને બર્થડે વિશ કરીએ ને બધાય ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો અને હંમેશા ખુશ રહો, ઈ બધાયને અમે કહીએ
હેપી બર્થડે. હા,
હા. તો બિપિનભાઈ આગળ કોમેન્ટ કરી હતી, રાજકોટથી બિપિનભાઈ છે, કે મારી દીકરીનો બર્થડે છે 9 ઓગસ્ટ એ. તો મેં એને કીધું હતું કે હા બટા હમણાં આપું, એક દી અગાઉ યાદ અપાવજો, તો એની પાછું કાલે યાદ અપાવ્યું. તો આજે છે 9 તારીખ, એટલે એની દીકરી ક્રિવાનો બર્થડે છે. તો ક્રિવા હેપી બર્થડે, બર્થડે ની જાજી બધી શુભકામનાઓ. કે
ક્રીવા હેપી બર્થડે.
અમે હા હો જો બે વિશ કરીએ.
કર દે, કર દે, ક્રિયાન કર દે હેપી બર્થડે.
ક્રિવા હાલે, અમારે તો પછી ભૂલી જાય.
ક્રીવા
તો આગળ હવે મિવાનભાઈ નો બર્થડે છે. મિવાનભાઈ 3 વર્ષના, એટલે કે આપણા શિવું જેવડા હવે થાહે. મિવાનભાઈ હેપી બર્થડે તમને. જો અમને ખબર પડી કે તમે 3 વર્ષના હવે થયા શિવું જેવડા, એટલે છે ને બર્થડે ની જાજી બધી શુભકામનાઓ. ખૂબ ભણી ગણીને આગળ વધો, મા બાપનું નામ રોશન કરો, ખૂબ પ્રગતિ કરો અને હંમેશા ખુશ રહો અને ભગવાન તમારી બધી ઈચ્છા પૂરી કરે. બરાબર ને?
મિવાન ને હેપી બર્થડે. હા
મિવાન રોજ કે શિવના વિડિયા જોવે જ છે ઈ કે.
હા, જો આ એ મિવાન ભાઈ નો હેપી બર્થડે છે.
હા, ને
કર દે, કર દે હેપી બર્થડે કર દે.
એમાંય કે મારે કે શિવના ઘરે જાવું એમ કે, એમ કે મિવાન.
હે હા, શિવ પાસે આવું તોય શિવ જેવડો જ કા શિવ.
હા હા, શિવ પાસે.
હા, શિવ થી નાનો.
હા, શિવથી નાનો.
હા, શિવ 3 વર્ષની થઈ ગઈ.
એટલે હવે છે ને શિવ શિવ મિવાન ને કહે છે કે આવજે જરૂર ને જરૂર, કે
જરૂર ને જરૂર.
આવજે.
હા, કે જરૂર ને જરૂર.
હવે મારી ભત્રીજી ધ્રુવીનો બર્થડે છે, તો ધ્રુવીબેન હેપી બર્થડે. અમારા આખા પરિવાર તરફથી બર્થડે ની જાજી બધી શુભકામનાઓ. ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો અને હંમેશા ખુશ રહો.
ધ્રુવીબેન હેપી બર્થડે.
તો બધાયના બર્થડે વિશ થઈ ગયા, જેટલાના કોમેન્ટ આવી હતી એટલાના બર્થડે વિશ થઈ ગયા અને એક કોમેન્ટ આવી છે શિવ માટે, એટલે સ્પેશિયલી એની વાંચવા માંગુ છું. જયશ્રીબેને એ કોમેન્ટ કરી છે, નડિયાદમાં સંતરામ મહારાજનું મંદિર છે, ત્યાં બોર ઉછાળવાની માનતા કરે છે બધાય પૂનમને દી, એટલે કે હું જાય ને ત્યાં તમારે શિવ માટે કે બોર ઉછાળી. તો thank you so much જયશ્રીબેન, તમારો ખૂબ ખૂબ દિલથી આભાર કે તમે બધા એટલો બધો પ્રેમ આપો અમારા શિવ માટે, કાંઈ ને કાંઈ બધાય કરો, તો thank you so much.
આમ કે તો ખરી દીકુ.
Thank you, thank you Jayshreeben.
જો જયશ્રીબેન શિવું કઈ એની ભાષામાં સમજી જાજો, કહી દે thank you, thank you.
Bye, thank you, thank you.
તો હવે થોડુંક હસવાનું થઈ જાય. અમે એટલાના બર્થડે વિશ કર્યા તો કોઈ ચોકલેટ ને મોકલાવજો. હસવાની થાય યાર. શિવું હાટું જોજો હમણાં શિવું શિવું કે ચોકલેટ બોકલેટ મોકલાવજો.
હા, ચોકલેટ બોકલેટ મોકલાવજો.
હાલો, તો હસવાનું બહુ થઈ ગયું. બસ આવી જ રીતે બધા સાથ આપતા રહેજો ને અમે વિડીયા બનાવતા રહેું. ને જે પણ કોઈનો બર્થડે આવતો હોય ને તો એક દી અગાઉ મને જાણ કરી દેજો ને નામ સહિત જાણ કરજો, એટલે મને આમ ખ્યાલ પડે, બરાબર ને?
ચોકલેટ નું તો બધે હસી મજાક છે.
એ તો હસી મજાક છે હો.
હા હા,
હા, વળી કોઈ સિરિયસલી લેતા નહીં. હા, એ તો શિવું બેઠી ને તે નખરા જોવાની મજા આવે એવું નામ લઈએ ને એટલે અમે કહીએ છીએ.
એટલે હા
કાં દીકુ? હા, એટલે તો બર્થડે તો બધાને વિશ કરી દીધા ને હવે ભાવેશભાઈને કહું તમે મમ્મી પાસે બેહો ને હવે સેલ્ફીમાં આપણે શૂટિંગ કરીએ. કેમ કે ગઈકાલે છે ને એક ખુશખબરી સંભળાવી હતી, આજ મારે બીજી ખુશખબરી સંભળાવવાની છે.
હા, બોલ બોલ.
આ શ્રાવણ મહિનો છે ને શંકર ભગવાન હવે આપણા ઘરમાં હાવ ખુશી ખુશી આપી દીધી. આજ પ્રસન્ન થઈ ગયા.
પ્રસન્ન થયા ને?
શ્રાવણ મહિનો બેસતા જ આપણા ઘરમાં ખુશી ખુશી આવી. ને આજ છે ને આપણા ફેસબુકમાં 50K follower ભાવેશભાઈ કમ્પ્લીટ થઈ ગયા.
થઈ ગયા ને હમણાં મેં જોયું હતું એક બે દી પેલા 49 હતા.
હા, હતા ને. તો આજે કરણે મને ફોટો મોકલ્યો કે ફેસબુકમાં 50K complete થઈ ગયા, 50,000 આપણા ફોલોવર્સ કમ્પ્લીટ થઈ ગયા. તો thank you so much બતાવીને. ને જે તમે લોકોએ જો ફેસબુકમાં અમને ફોલોવર ન કર્યા હોય તો જઈને ફટાફટ ફોલો કરી લેજો.
એમ નો કપડાય, બે એટલે કપડા.
તો મમ્મી ખુશી ખુશી ને?
ખુશી ખુશી જોઈ ને?
ખુશી ખુશી.
હા ભાઈ, ભેરી ક્યાંક કાપવી ને.
તો હવે ભેરી, હવે 50K followers ને આપણા 1.5 લાખ સબસ્ક્રાઈબર ને બધી ભેગી હવે. ને ઇન્સ્ટામાં જઈએ આપણે 10K followers થયા ને ફટાફટ થઈ ગયા હતા, ત્યાં કાપી હતી. એમાંય આપણે 65,000 ની ઉપર થઈ ગયા, એમાંય 1 લાખ ફોલોવર્સ થઈ જાય ને ઇન્સ્ટામાં એટલે એની એક આપશું, બરાબર ને?
પાકો પાકો.
શિવ હવે વેલી વેલી હમણાં કેક કાપવાની છે હો શિવ.
હા, શિવન કેક બહુ ભાવે હો.
હા, વેલી વેલી કેક કાપવાની છે. ના ટાઢોળું છે ને તે જરીક માખીનો ત્રાસ તો છે, જરીક તડકા પડે ને તો માખીયું ઓછું થાય. બાકી ચોખાઈ તો બહુ રાખતા હોય, પણ અટાણા ટાઢોળાને લીધે છે ને માખીયું તો થાય જ. કા ચોમાસામાં થાય જ.
ચોમાસામાં થાય જ માખી.
હા,
આલ્યો બટેટું.
પાછી બોલતા વો
વાવ.
દાદી મને કેમ બોલાવે? વો.
વાવ. હા,
પછી દાદી એમ કહે ને કે એ કિરણ વો, તો શિવું પાછી તો મારી મોર કે હા, કેમ કે
વાવ. એ કિરણ બહુ
એ બોલી
કે તો હા
બોલતા પાછું તો હું ને શિવું જો આ બાજુ ડેલા સુધી આવ્યા, કેમ કે એ માખ્યું હક નથી લેતી. ઝટઝટ શિવું ને રૂમાલ વેથી માખ્યું ઉડાડ્યું ને ઝટઝટ ભાગ્યું, તોય કોક કોક ભેગી વહી આવી ની માખ્યું, કોક કોક ભેગી વહી આવ્યું. ને જીયા બીજી વખત ખુશખબરી, એટલે કે વળી ક્યાંક તમે ઊંધું સમજો નહીં બતાય કે કિરણબેને બીજી વખત ખુશખબરી આપી કા, બરાબર ને? એ આ પાડે છે. તો હવે આપણે 7 વાગી ગયા ને વિડીયો એન્ડ કરશું. આ પાઉં જરીક ખાઈ લે ને તો પછી પાછા ઘેર જઈએ તો નિરાંતે આમણી ખાઈ લઈ કા, માખી હક નથી દેતી. તો હવે છે ને આપણે વિડીયો એન્ડ કરતા પહેલા શું કરવાનું હોય? લાઈક ભૂલા વગર કરતા જાજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરતા જાજો ને શિવ હાટું જોરદાર કોમેન્ટ તો કરતા જ જાજો, બરાબર ને? બરોબર. હાલો, હર હર જય જય હર હર મહાદેવ, જય ભોલેનાથ, કે જય ભોલેનાથ.